ANKLESWAR શ્રી આદર્શ કેળવણી મંડળ દ્વારા સંચાલિત શાળા દ્વારા મતદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. વધુમાં વધુ લોકો મતદાન કરે એવા ઉદ્દેશ્ય સાથે આ રેલી વિવિધ વિસ્તારોમાં ફરી હતી. આ રેલીમાં વિદ્યાર્થીઓ, શિક્ષક અને સ્કૂલના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. લોકતંત્રમાં ભાગ્ય વિધાતા હોય છે જાગૃત મતદાર. ચૂંટણી હોય ત્યારે તેનો સમય અને તારીખ નક્કી હોય છે અને તે દિવસે સરકાર તરફથી જાહેર રજાઓ પણ રાખવામાં આવે છે. તે દિવસે તમે તમારા અનુકૂળ વ્યક્તિ કે પક્ષને જીતાડવા મત આપી શકો છો, એવું આયોજન સરકાર દ્વારા કરવામાં આવતું હોય છે. બેલેટ પેપર કે મશીન દ્વારા તમે સરળતાથી તમારા મત અધિકારનો ઉપયોગ કરી શકો છો તેવી વ્યવસ્થાઓ વહીવટીતંત્ર તરફથી કરવામાં આવતી હોય છે. છતાં આપણે ત્યાં 100% મતદાન થતું નથી. જે લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા નથી તેવા લોકોમાં જાગૃતતા લાવવાના ભાગરૂપે સરકાર દ્વારા કે અર્ધ સરકારી સંસ્થાઓ દ્વારા અવેરનેસ પ્રોગ્રામ થતા હોય છે, જેના ભાગરૂપે અંકલેશ્વરની આદર્શ કેળવણી મંડળ દ્વારા સંચાલિત શાળા દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ મતદાન જાગૃતિ અંગેના પ્લેકાર્ડ લઈને અંકલેશ્વરના વિવિધ વિસ્તારોમાં ફર્યા હતા અને આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકો તેમજ શાળાના સંચાલકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, Ankleshwar.
નમસ્તે, જાગૃતિ પટેલ, Gujarat શિક્ષણ સેવા વર્ગ 2, જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચ કચેરી વતી આજે અમે આદર્શ સ્કૂલ પીએમ શાહ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ રેલી અંતર્ગત અહીં આવ્યા છે. પ્રભાત ફેરી અંતર્ગત લોકોમાં મતદાન વિશે જાગૃતિ વધે તે માટેનો એક કલેક્ટર સાહેબશ્રીનો ખૂબ સહિયારો પ્રયાસ છે અને આ પ્રયાસ અંતર્ગત અમે લોકોમાં લોકો વધુને વધુ મત આપે અને આપણા ભરૂચ જિલ્લાનું સૌથી મહત્તમ વોટિંગ થાય એ હેતુથી આજે અમે પીએમ શાહ ખાતે મતદાન જાગૃતિ પ્રભાત રેલી કાર્યક્રમ આયોજન કરી રહ્યા છીએ. નમસ્કાર.